સુરતના નાના વરાછા વિસ્તારમાં એક બંગલા પર મેટ્રોની વિશાળ ક્રેન અને લોન્ચર મશીન પડ્યું હતું, જેથી બંગલામાં ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ ક્રેન અને લોન્ચર મશીન હટાવવા માટે બંગલાના માલિકની પરમિશન જરૂરી છે, પરંતુ માલિકે મેટ્રોના અધિકારીઓ સમક્ષ શરત મૂકી છે. તેમણે કહ્યું છે કે તમે મારું મકાન ખરીદી લ્યો, નહીતર મને મારું આખું મકાન રિપેર કરી આપો. જો કે મેટ્રોના અધિકારીઓએ પણ તેમની પાસે આર્કિટેક્ટ પ્લાન મંગાવ્યો છે. સુરતના નાના વરાછામાં યમુનાનગર સોસાયટીમાં આવેલા એક બંગલા પર મેટ્રોની વિશાળ ક્રેન અને લોન્ચર મશીન પડતા બંગલાને ભારે નુકસાન થયું છે. ત્યારે આ બંગલા પરથી ક્રેન હટાવવા માટે મકાન માલિકની પરવાનગી લેવાશે તે મેટ્રોના અધિકારીઓએ બાહેંધરી આપી છે. જેથી બંગલા માલિકે મેટ્રોની સામે શરત મૂકી છે કે મારું મકાન ખરીદી લો, નહીતર પૂરેપૂરું રિપેર કરી આપો. જેથી મેટ્રો દ્વારા અસરગ્રસ્ત બંગલાનો આર્કિટેક્ટ પ્લાન મંગાવ્યો છે. મકાન માલિકે મેટ્રોની ટીમ સામે પણ શરત મૂકી છે કે તેઓ બાંયધરી આપે કે તેઓ તેમનું મકાન ખરીદી લે, નહીતર સંપૂર્ણ મકાન રિપેર કરી આપે. જેના પર હજુ સુધી સુરત મેટ્રોની ટીમ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી અને તપાસ કમિટી દ્વારા તપાસ ચાલુ જ છે, સર્વે પણ થઈ રહ્યો છે. ત્યારે સુરત મેટ્રોની ટીમ ફરી અસરગ્રસ્ત બંગલાની સાઇટ પર પહોંચી હતી અને મકાન માલિક મહેશ દેસાઈ પાસેથી બંગલાનો સંપૂર્ણ આર્કિટેક્ટ પ્લાન માંગ્યો હતો. સુરતના નાના વરાછા વિસ્તારમાં ગુરુવારે સાંજે 5 વાગ્યાની આસપાસ આ દુર્ઘટના સર્જાઈ હતી. ગડર લોન્ચરનું બોક્સ ફિટ કરતી વખતે બે ક્રેન વડે તેને બાંધવામાં આવ્યું હતું. આ દરમિયાન એક ક્રેનમાં હાઇડ્રોલિક પ્રેશર ઘટી જતા તમામ વજન બીજી ક્રેન પર આવી પડ્યું હતું, જેના કારણે તે ક્રેન લોન્ચર બોક્સ સાથે તૂટી પડી હતી. આ ક્રેન જ્યારે તૂટી ત્યારે યમુનાનગરના બંગલા નંબર 13 પર તૂટી પડી હતી. ક્રેન તૂટી જવાના કારણો જાણવા માટે કોન્ટ્રાક્ટર કંપની રણજીત બિલ્ડકોનને નોટિસ આપવામાં આવી છે, જોકે હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી. ત્યારે આ બંગલા પરથી ક્રેન હટાવવા માટે વધુ બે ક્રેનની જરૂર પડી હોવાથી તેને બોલાવી લેવામાં આવી છે. જો કે બંગલા માલિક દ્વારા પરવાનગી ન આપવામાં આવે ત્યાં સુધી આ ક્રેન હટી શકે તેમ નથી. આ સાથે જ રિપોર્ટની પણ રાહ જોવાઈ રહી છે. રિપોર્ટ બાદ જ આગળ શું કાર્યવાહી થશે તે નક્કી થશે. Bureau report, S24 news, Surat.